હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તમારા બધાનું આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોતા હતા ધોરણ દસ વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓ. એમાં ગયા લેક્ચરમાં આપણે જોયું હતું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આપણા શરીરનો હૃદય એક પંપ છે, બરાબર ને? એ જોઈએ તો આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતો. હવે આપણે આપણા ચેપ્ટરને આગળ વધારીએ તો એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ઉચ્ચ પ્રાણીઓમાં હૃદય અને રુધિર પરિવહન કેવી રીતે અલગ પડે છે તે સમજાવો, અથવા તો માછલીથી સસ્તન સુધીનો હૃદયનો ઉદ્વિકાસ સમજાવો. બરાબર? એટલે કે માછલીથી મનુષ્ય સુધીનો, સસ્તન સુધીનો ઉદ્વિકાસ તમારે સમજાવવાનો છે. બરાબર? તો ચાલુ ક્યાંથી કરવાનું થાય? તો કે માછલીથી. બરાબર? હાલો જુઓ, માછલીઓ, બરાબર ને? માછલીઓ, આ માછલીઓમાં કઈ રીતે કેટલા ખંડમાં રુધિર આપણું હૃદય હોય? તો કે માછલીમાં બે ખંડનું હૃદય ધરાવે છે. આપણામાં કેટલા ખંડનું હતું? તો કે ચાર ખંડનું. માછલીમાં બે ખંડનું હૃદય ધરાવે છે. જુઓ, તેઓ એક કર્ણક અને એક ક્ષેપક યુક્ત દ્વિખંડી હૃદય ધરાવે છે. એક માર્કનો ક્વેશ્ચન કાઢવો હોય તો કાઢી શકાય. આ ક્વેશ્ચન આમ ક્યારે પૂછાણો નથી, પણ આમાંથી એક માર્કના ક્વેશ્ચન નીકળી શકે છે. બરાબર? કે ભાઈ માછલીનું હૃદય કેટલા ખંડનું હોય? તો કે બે ખંડનું હોય, એટલે કે દ્વિખંડી હૃદય ધરાવે છે. એક કર્ણક હોય, એક શું હોય? ક્ષેપક હોય. બરાબર? આગળ, હૃદયમાંથી રુધિર રુધિર ઝાલરોમાં ઝાલરો તરફ ધકેલવામાં આવે છે અને ત્યાં રુધિર ઓક્સિજન યુક્ત થઈને સીધું શરીરમાં ધકેલાય છે. એટલે કે માછલીની બહારની સપાટી પર તમે ઝાલરો જોયો કે ન જોયા? જોયા હે ને? ન હોય તો માછલી પકડીને જોઈ લેજો. બરાબર? આ માછલીની સપાટી ઉપર એમાં શું આવેલા હોય? તો કે ઝાલરો આવેલા હોય. આ ઝાલરો ડાયરેક્ટ હવાના કોન્ટેક્ટ એટલે કે પાણીના કોન્ટેક્ટમાં હોય. બરોબર? પાણીની અંદર રહેલો ઓક્સિજન, ઓગળેલો ઓક્સિજન એ ડાયરેક્ટ ઝાલરમાં આવે, ઝાલરમાંથી ક્યાં વહી જાય? તો કે શરીરની અંદર તરફ આવી જાય છે. બરાબર? શરીરની અંદર તરફ ધકેલાય છે. હૃદયમાંથી રુધિર ઝાલરો તરફ ધકેલવામાં આવે છે. એટલે કે જો કોઈ એના કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયું હોય, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર એ ક્યાં જાય? તો કે ઝાલરોમાં જાય. અહીંયાથી ડાયરેક્ટ બહાર નીકળી જાય અને ઓક્સિજન અહીંયાથી જે ક્યાં લઈ લે? તો કે ઝાલર મારફતે અંદર લઈ લે છે. બરાબર? ક્લિયર? આગળ, આમ માછલીમાં રુધિર પરિવહનના એક ચક્ર દરમિયાન હૃદયમાં ફક્ત ને ફક્ત એક જ વખત લોહી આવે છે. એટલે કે ફક્ત ને ફક્ત એક જ વખત રુધિર હૃદયમાં આવે છે. આપણામાં કેટલી વખત રુધિર હૃદયમાં આવ્યું હતું? તો કે બે વાર આવ્યું હતું. બરાબર? બે વખત આવતું હતું ને એટલે જ આપણે આપણે બેવડું પરિવહન કહીએ.
હૃદય પેલી વખત ઓક્સિજનમાં ઓક્સિજન યુક્ત રુધિર લાવે છે, પછી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર પણ પાછું હૃદયમાં ભેગું થાય છે. એટલે બે વખત રુધિર હૃદયમાં આવે છે, એટલે આપણે એને બેવડું પરિવહન કહી. શું કહી છે? બેવડું પરિવહન. તો આમાં બેવડું પરિવહન થતું નથી. માછલીમાં સિમ્પલ હોય, ભાઈ ઝાલર મારફતે ઓક્સિજન આવી જાય, ઝાલર મારફતે ઓક્સિજન ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળી જાય, બરાબર? અને એક એ દ્વિખંડિત હૃદય ધરાવે છે. આગળ, ઉભયજીવીઓ અને ઘણા સરીસૃપો. ઉભયજીવીઓ કોને કહેવાય? ઉભયજીવીઓ કોને કહેવાય? એવા સજીવો કે જે પાણીમાં અને જમીન ઉપર બંને જગ્યાએ રહી શકતા હોય એને કહેવાય ઉભયજીવો. સરીસૃપો કોને કહેવાય? તો કે જે જે સજીવો પેટે ઢસડાઈને ચાલતા હોય, જેમ કે સાપ, બરાબર? આ પેટે ઢસડાઈને ચાલતા હોય તો આને કહેવાય સરીસૃપો. હાલો, તો એની વાત કરીએ છીએ કે ઉભયજીવીઓ અને સરીસૃપો ઠંડા રુધિરવાળા પ્રાણીઓ છે. તો એનું લોહી કેવું હોય છે? તો કે ઠંડુ હોય છે, બરાબર? આપણા બધાનું લોહી કેવું હોય? ઠંડુ હોય? તો કે ના, આપણા બધાનું લોહી ઠંડુ હોતું નથી. તેઓ શરીરના તાપમાનના પર્યાવરણ તાપમાન પર્યાવરણના તાપમાન પર આધારિત હોવાથી તેઓને વધારે ઉર્જાની જરૂર પડતી નથી. તે ડાયરેક્ટ જ પર્યાવરણના તાપમાન હારે કનેક્ટેડ હોય, બરાબર? એટલે એને વધારે ઉર્જાની જરૂર પડે નહીં. આગળ, તેઓ બે કર્ણકો ધરાવે અને એક ક્ષેપક ધરાવે, તેથી તેનું હૃદય કેવું હોય? તો કે ત્રિખંડી હોય. માછલીનું હૃદય કેવું? તો કે દ્વિખંડી, બરાબર? ઉભયજીવી અને સરીસૃપોનું હૃદય કેવું? તો કે ત્રિખંડી, બે કર્ણક ધરાવે, એક ક્ષેપક ધરાવે છે. રેડી? આગળ જુઓ, તેઓ ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન રુધિરને મિશ્ર થવાની સ્થિતિમાં કેટલીક હદ સુધી સહન કરી શકે છે. કેટલીક હદ સુધી એટલે કે થોડો એવો સમય માટે એ મિશ્ર થઈ જાય તો કઈ વાંધો નથી આવતો, પછી પાછું એનું શું થઈ જાય? નિકાલ થઈ જાય છે. કેટલીક હદ સુધી, વધારે નહીં, થોડીક એવી હદ સુધી મિશ્ર થઈ જાય તો કઈ પ્રોબ્લેમ આવતો નથી. કેટલીક હદ સુધી તે સહન કરી શકે છે, બરાબર? આ વાત કોની કરી? ઉભયજીવી અને સરીસૃપો. માછલીમાં દ્વિખંડી હૃદય, ઉભયજીવી અને સરીસૃપોમાં ત્રિખંડી હૃદય, બરાબર? અને ત્રિખંડી હૃદય, અને આ બાહ્ય એ ઠંડા રુધિર વાળા હોય, બરાબર? કેવા રુધિર વાળા હોય? ઠંડા, એટલે કે શાંત હોય. આગળ, પક્ષીઓ અને સસ્તનો. પક્ષીઓ અને સસ્તનો. પક્ષીઓ એટલે શું? આકાશમાં ઉડે ને પક્ષીઓ, બરાબર? આકાશમાં ઉડતું હોય એવું. તમે એમ કહેશો બલૂન, બલૂન પણ પક્ષીમાં ન આવે, એ સજીવમાં ન આવે, બરાબર? એટલે પક્ષીઓ અને સસ્તનો, બરાબર? હવે એની વાત કરીએ, તેઓ ચતુષ્ખંડી હૃદય ધરાવે છે, એટલે કે ચાર ખંડ વાળું હૃદય ધરાવે છે, બરાબર? સસ્તનમાં આપણે બધા જ આવી જાય, જે આંચળ ધરાવતા હોય એ બધા જ પ્રાણીઓને કહેવાય સસ્તન. અને એ બધા ચાર ખંડો ધરાવતા હોય. કેના? હૃદયના, બરાબર ને? હાલો, હૃદય ચતુષ્ખંડી હૃદય ધરાવે છે. તેમાંથી હૃદયમાંથી ડાબી બાજુએ ઓક્સિજન યુક્ત રુધિર અને જમણી બાજુએ ઓક્સિજન વિહીન રુધિરને સંપૂર્ણ રીતે અલગ રાખીને મિશ્ર થતું અટકાવવામાં આવે છે. આ આપણે આગલા લેક્ચરમાં જોઈ ગયા કે ડાબા ખંડમાં ઓક્સિજન યુક્ત રુધિર આવે અને જમણા ખંડમાં ઓક્સિજન વિહીન રુધિર જ આવે. જો બે ભેગું થઈ જાય તો આપણું પૂરું, બરાબર ને? એટલે ભેગું થવા દેતા જ નથી. આ વહેંચણી શરીરને શરીરને ઓક્સિજન ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો પૂરો પાડે છે. જે પ્રાણીઓના શરીરનું તાપમાન જાળવી રાખવા માટેની ઉર્જાની જરૂરિયાત વધુ હોય તેના માટે આ પદ્ધતિ ખૂબ જ આ પદ્ધતિ ખૂબ જ લાભદાયક છે કે જે સજીવોને વધારે ઉર્જાની જરૂર પડતી હોય એને આ ચતુષ્ખંડી આપણે બનાવ્યા હોય, બરાબર? એટલે જ આપણે ચતુષ્ખંડી બનાવ્યા, આપણે વધારે ઉર્જાની જરૂર પડે છે, બરાબર ને? એટલે કે વધારે ઓક્સિજનનો પુરવઠો જોતો હોય, એટલે વધારે ઉર્જા ઉત્પન્ન કરવી હોય તો ભાઈ બંનેને અલગ રાખવા પડે. રેડી? હાલો, આ ખબર પડી ગઈ ભાઈ બધું જ રેડી ને? માછલી થી સસ્તનો સુધીનો ઉદ્વિકાસ. માછલીમાં તો કે દ્વિખંડી, સરીસૃપો અને ઉભયજીવીમાં તો કે ત્રિખંડી, પક્ષીઓ અને સસ્તનમાં તો કે ચતુષ્ખંડી. જો ચતુષ્ખંડીમાં બે ચતુષ્ખંડી ન રાખવામાં આવે તો વધારે ઉર્જા ઉત્પન્ન થાય નહીં. અહીંયા તમને આકૃતિ આપેલી છે, બરાબર? જે આપણે આગળ દોરી હતી એ ચાર ખંડ દોર્યા હતા ને ઉપર ફેફસા લખ્યા હતા, નીચે અંગ લખ્યા હતા ને બસ એવી જ આકૃતિ. આ આપણું હૃદય છે, અહીંયા ફેફસા છે, અહીંયા શરીરના બધા અંગો છે, બરાબર? હવે જ્યારે ફેફસામાંથી ફુફુસીય શીરા મારફતે, જો આ રહ્યું ફુફુસીય શીરા મારફતે, ફુફુસીય શીરા કેવું રુધિર લાવતું હોય તો કે ઓક્સિજન યુક્ત રુધિર. કેવું રુધિર લાવતું હોય? ઓક્સિજન યુક્ત રુધિર લાવે. ક્યાં લાવે? હૃદયના સૌપ્રથમ ડાબા કર્ણકમાં. અહીંયાથી ભાઈ નીચે આવશે, બરાબર ને? ડાબા ક્ષેપકમાં આવશે, ક્ષેપકનું સંકોચન થઈ જાય એટલે અહીંયાથી જો આ રહ્યું શરીરના બધા અંગોમાં જાય. પેલા મહાધમની હોય એને વિભાજન પામી નાખે એટલે ધમનીમાં રૂપાંતર પામે છે અને શરીરના બધા જ અંગોમાં ભેગું થાય, ભેગું થાય, વહી જાય છે. હવે કાર્બન ડાયોક્સાઇડ જે અહીંયા ઉત્પન્ન થયો હોય એ શીરા મારફતે ક્યાં આવશે? તો કે હૃદયના જમણા કર્ણકમાં આવશે. જમણા કર્ણકમાં આવી જાય એટલે પછી એમાં આવશે આવશે જમણા ક્ષેપકમાં. જમણા ક્ષેપકનું સંકોચન થાય એટલે અહીંયાથી પાછું ક્યાં વહી જાય? કાર્બન ડાયોક્સાઇડ વાળું ફેફસામાં વહી જાય, બરોબર? ફુફુસીય ધમની મારફતે. ચલો ક્લિયર? બધી જ આકૃતિ મસ્ત સહિત મસ્ત દોરેલી છે, જો આમાં બધી જ વસ્તુ ખબર પડી જાય એવી છે. હાલો ક્લિયર? આ વસ્તુ તો જ ખબર પડશે કે જો આપણો આગળનો વિડીયો જોયો હોય છે તો હૃદય વાળો. ક્લિયર આટલું? ચાલો જોઈએ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન.
ચલો, રુધિર વાહિનીઓ એટલે શું અને એના પ્રકાર જણાવો. રુધિર વાહિનીઓ એટલે શું અને એના પ્રકાર જણાવો. એટલે ભાઈ રુધિર વાહિની રુધિર વાહિની કેરુના કરી છે, તો હવે ઈ કહેવાનું ને એના પ્રકાર કહેવાના. હવે તો આરામથી આવડી જશે. રુધિર વાહિની એટલે શું? તો કે લોહીને લઈ જવા વાળી એક નળી, એને કહેવાય રુધિર વાહિની. રુધિરને લઈ જવા વાળી એક સળંગ માર્ગ બનાવતી એક નલિકા છે, બરાબર ને? જે કેવી છે? બંધ છે. આપણે પાણીની લાઈન જોઈ કે ન જોઈ? એ કેવી હોય, બરાબર ને? ગોળ ગોળ આવી રીતે હોય કે ન હોય? એમાં પાણી નીકળ જાતું હોય કે ન જતું હોય? બસ, તો એવી જ રીતે આપણા શરીરમાં લોહી લઈ જવા વાળી, રુધિરને લઈ જવા વાળી એક નળી, એનું નામ રુધિર વાહિની. હવે એના કેટલાક પ્રકાર છે: ધમની, શિરા, રુધિર કેશિકાઓ, બરાબર? એટલે કે કેશિકાઓ, આ એના પ્રકાર છે. ચાલો એક આપણે એના પ્રકાર જોઈએ. હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી બંધ પોલી નળીઓને રુધિર વાહિની કહે છે. આ એની વ્યાખ્યા આપી કે રુધિર વાહિની કોને કહેવાય? તો કે ભાઈ હૃદયથી અંગો તરફ અને અંગોમાંથી હૃદય તરફ લઈ જવા વાળી બંધ પોલી, એટલે કે પોલાણ ધરાવતી હોય, બરાબર? પોલી નળીને શું કહેવાય? રુધિર વાહિની કહેવાય. ચલો ક્લિયર? આગળ જુઓ. આ રુધિર વાહિનીઓ દ્વારા રુધિર સમગ્ર શરીરમાં પરિવહન પામે છે, એટલે કે બધા જ અંગોમાં લોહી લઈ જાય છે. કોણ? રુધિર વાહિની. રુધિર વાહિનીના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. ખાલી જગ્યામાં પૂછવું હોય તો પૂછી શકે, વિકલ્પ વાળામાં પૂછવું હોય તો પૂછી શકે, બરાબર ને? રુધિર વાહિનીના કેટલા પ્રકાર? તો કે ત્રણ. એક એક માર્કમાં પૂછવું હોય તો એ પૂછીએ કે રુધિર વાહિનીના પ્રકાર જણાવો અને કઈ કઈ રુધિર, કયા કયા પ્રકાર છે એના, બરાબર? એ કહી દેવાનું ત્રણ પ્રકાર છે, ધમની, શિરા અને કેશિકાઓ, બરાબર? ડન. આગળ જુઓ, હાલો. એમાં પહેલો પ્રકાર ધમની, બરાબર? હૃદયથી શરીરના વિવિધ અંગો તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિનીને ધમની કહેવાય છે. હૃદયમાંથી શરીરના બધાય અંગોમાં, હૃદયમાંથી શરીરના બધાય અંગોમાં રુધિર લઈ જવા વાળી નળીને કહેવાય રુધિર વાહિની, સોરી ધમની. શું કહેવાય? ધમની કહેવાય. અને આ ધમની કેવું રુધિર લઈ જાય છે? ઓક્સિજન યુક્ત રુધિર લઈ જાય છે. કેવું રુધિર લઈ જાય છે? ઓક્સિજન યુક્ત રુધિર, બરાબર? હાલો, તેમાં રુધિર ઊંચા દબાણે વહન પામે છે, બરાબર? તેથી ધમનીની દિવાલ જાડી અને વધારે સ્થિતિ સ્થાપક હોય છે. ભાઈ હૃદયમાંથી બધા જ અંગો સુધી લઈ જવી પડે છે, બધા અંગો સુધી લઈ જવી પડે તો ઈ રુધિર વાહિનીને જો તમે પાતળી રાખી હોત, એટલે કે પાતળી બનાવી હોત, તો ઈ ક્યારેક બની શકે કે ઈ તૂટી જાય રુધિર વાહિની, બરાબર ને? તૂટી જવાના કારણે શું થાય?
પૂરો, બરાબર? આગળ, તેથી તેની દિવાલ કેવી રાખવામાં આવી છે? જાડી અને સ્થિતિસ્થાપક. ધમની અને શીરાનો તફાવત પણ ચાલુ થયો. ધમનીની દિવાલ કેવી હોય? તો કે જાડી અને સ્થિતિસ્થાપક હોય. ધમનીમાં કેવું રુધિર જતું હોય? હંમેશા ઓક્સિજન યુક્ત રુધિર જ જતું હોય, બરાબર? આગળ, ધમનીઓ રુધિર કેશિકામાં અંત પામે છે. તો રુધિર કેશિકાઓ એટલે શું? તો કે ભાઈ ધમનીઓ ધમનીઓ શરીરમાં અંગો તરફ આગળ વધીને દરેક કોષ પાસે પહોંચે છે. આપણા શરીરમાં કોષો કેટલા? તો કે અસંખ્ય કોષો, બરાબર? આ દરેક કોષો પાસે શું પહોંચે છે? તો કે રુધિર કેશિકાઓ પહોંચે છે. એટલે કે રુધિર ધમનીઓના નાના નાના શાખાઓમાં વિભાજિત થઈ જાય છે. ધમની આગળ જતા નાના નાના, અત્યંત નાના નાના શાખામાં વિભાજિત થઈ જાય છે. આ નાની શાખાને કહેવાય રુધિર કેશિકાઓ. શું કહેવાય? રુધિર કેશિકાઓ. અને આ રુધિર કેશિકાઓ તમારા શરીરના બધા જ કોષો સાથે સંપર્કમાં હોય. તો તમે વિચાર કરી લ્યો, તમે એક કોષને જોઈ શકતા નથી, બરાબર ને? એક કોષને જોઈ શકતા નથી તોય એની સાથે રુધિર કેશિકાઓ જોડાયેલી હોય. કાં જોડાયેલી હોય? કારણ કે ઈ કોષની અંદર ઉર્જા ઉત્પન્ન કરવાની હોય તો ઓક્સિજન યુક્ત રુધિર પહોંચાડવું પડે અને એમાંથી નકામો કચરો કાઢવો પડે, એટલે અહીંયા રુધિર કેશિકાઓ જોડાયેલી હોય છે. ક્લિયર? જો આગળ, ધમનીઓ ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે, બરાબર ને? ઓક્સિજન યુક્ત રુધિર જ વહન કરે છે. અપવાદ રૂપે ફેફસા ફેફસામાં ફુફુસીય ધમની ઓક્સિજન વિહીન રુધિરને વહન કરે છે. આ ક્વેશ્ચન આપણે હૃદયમાં જોઈ ગયા કે અપવાદરૂપ ફુફુસીય ધમની એવી છે કે જે ઓક્સિજન વિહીન રુધિર લઈ જતું હોય. માત્ર ને માત્ર ધમનીની વાત થતી હોય તો એ ઓક્સિજન વાળું રુધિર જ લાવતું હોય. ચલો, ક્લિયર? આગળ જુઓ તો અહીંયા તમને એક નળી બતાવી છે, બરાબર? લોહીની નલિકા છે. ચલો, શીરા. પહેલી વાત, પેલો પ્રકાર ધમની, બીજો પ્રકાર શીરા. હાલો, શીરામાં જુઓ જોઈને, શરીરના વિવિધ અંગોમાંથી હૃદય તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિનીને શીરા કહેવામાં આવે છે. હૃદયમાંથી, શરીરના અંગોમાંથી જે લોહી ક્યાં લાવે છે? હૃદયમાં લાવે છે. શરીરના અંગોમાંથી રુધિરનું વહન કરવા વાળી નળી એને કહેવાય શીરા. શું કહેવાય? શીરા, બરાબર? આ ખબર પડી જાય કેવું રુધિર લાવતું હોય તો કે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અથવા તો ઓક્સિજન વિહીન રુધિર.
તે રુધિર પ્રમાણમાં ઓછા દબાણ વહન પામે છે અને શિરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ભાઈ, અંગોમાંથી ઉપરની તરફ લાવવું છે, હૃદય તો એક જ ઝટકે ડાયરેક્ટ બધી જગ્યાએ પહોંચાડી દે છે. હવે શું થાય છે તો કે એમાંથી નીચે અંગોમાંથી હૃદય તરફ લાવવું એટલે બિચારું શાંતિથી શાંતિથી હાયલું આવે છે, નિરાતે નિરાતે, બરાબર? હવે નિરાતે નિરાતે હાયલું આવે છે એનો મતલબ એમ કે એની દિવાલ કેવી બનાવવામાં આવી? તો કે પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક. ધમનીની દિવાલ જાડી અને વધુ સ્થિતિસ્થાપક હતી. શિરાની દિવાલ પાતળી રાખવામાં આવી અને ઓછી સ્થિતિસ્થાપક રાખવામાં આવી, બરાબર? આ આનો તફાવત, બરાબર ને? તફાવત ચાલુ જ છે હો. આગળ જુઓ, કેશિકાઓ જોડાઈને શિરાઓ બને છે. કેશિકાઓ જોડાઈને શું બને છે? શિરા બને છે, બરાબર? અને શિરાઓ ઓક્સિજન વિહીન રુધિરનું વહન કરે છે. અપવાદ રૂપે ફુફુસીય શિરામાં ઓક્સિજન યુક્ત રુધિર વહન પામે છે. આ આવી ગયું આપણે ભાઈ ફુફુસીય શિરા. જ્યારે ફેફસામાંથી હૃદયમાં લોહી ઓક્સિજન વાળું આવતું હોય એ ફુફુસીય શિરા મારફતે આવતું હોય, બરાબર? એ અપવાદ રૂપ છે શિરામાં. ચલો ક્લિયર? અહીંયા જુઓ, તમને આકૃતિ આપેલી હતી, બરાબર? અને હા, એક વસ્તુ યાદ રાખજો, શિરામાં વાલ્વ આવેલા હોય છે, બરાબર? શિરામાં શું આવેલું હોય છે? શિરામાં વાલ્વ આવેલા હોય છે. શું કામ? જો અહીંયા જો તમને આકૃતિમાં જો અહીંયા વાલ્વ દેખાડ્યા, દેખાડ્યા કે નથી દેખાડ્યા? જો આ રહ્યા, આ આકૃતિમાં આ રહ્યા ને આ વાલ્વ છે. શિરામાં શું કામ વાલ્વ રાખવામાં આવ્યા? કારણ કે શરીરના બધા અંગોમાંથી ઉપર તરફ લોહી લઈ જવું પડે છે. હવે જો તમે ઉપર તરફ લોહી લઈ જતા હોય તો બની શકે કે નીચે દબાણ વધતું હોય તો નીચે લોહી જાય, તો ઈ નીચે લોહી જતું અટકાવવા માટે વાલ્વ રાખવામાં આવ્યા છે કે જેથી કરીને લોહી નીચે ન જાય, માત્ર ને માત્ર ઉપરની સાઈડ જ આવે, બરોબર? એટલે શિરામાં વાલ્વ રાખેલા હોય છે, ધમનીમાં વાલ્વ હોતા નથી. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, શિરાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોતી નથી. બે માર્કમાં વારંવાર પૂછાતો ક્વેશ્ચન, ધમની અને શિરાનો તફાવત જણાવો, બરાબર? કયો હે? તો કે તફાવત આપો, તફાવત આપો ધમની અને શિરા. કેટલા માર્કમાં? તો કે બે માર્કમાં, બરોબર? વારંવાર પૂછાતો ક્વેશ્ચન છે, એટલે કે આઈએમપી ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આપણા માટે. બે માર્કમાં સાવ સહેલામાં સહેલો. પેલા ઓક્સિજન વાળું કહી દેવાનું કે ધમનીમાં ઓક્સિજન યુક્ત રુધિર હોય, શિરામાં ઓક્સિજન વિહીન રુધિર હોય. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, શિરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે, બરોબર? હજી આગળ કેવું હોય તો ધમનીમાં વાલ્વ હોતા નથી, શિરામાં વાલ્વ હોય છે. ક્લિયર? આગળ કેશિકાઓ, રુધિર કેશિકાઓ, બરોબર? આ ત્રીજો આપણો પ્રકાર. અંગો અને પેશી પાસે પહોંચીને ધમની વધુ ને વધુ નાની વાહિકા વાહિકામાં વિભાજિત થાય છે. અંગો, બરોબર, એમાં પેશી, એમાં કોષો, કોષો સુધી પહોંચતા પહોંચતા ધમની વધુ ને વધુ નાની નાની શાખામાં વિભાજિત થાય, બરોબર? આ શાખામાં વિભાજિત થાય એને જ કહેવાય, શું કહેવાય? રુધિર કેશિકાઓ. તેથી બધા કોષોની સાથે રુધિરનો સંપર્ક થઈ શકે છે. બધા જ કોષો સાથે રુધિરનો સંપર્ક હોય. સૌથી નાની વાહિનીઓ દિવાલ એક કોષીય જાડાઈ ધરાવે છે, તેને કહેવાય રુધિર કેશિકાઓ, બરોબર? જે કોષો પાસે જઈને માત્ર ને માત્ર એક જ કોષીય જાડાઈ ધરાવે, એટલે કે અતિશય સૂક્ષ્મ પાતળી એવી રુધિર કેશિકા બની જાય છે, અતિશય પાતળી એવી નાની વાહિની બની જાય છે, એને કહેવાય રુધિર કેશિકાઓ. ચલો, ક્લિયર? આગળ જુઓ. રુધિર તેમજ આસપાસ આસપાસના કોષો વચ્ચે પદાર્થોનો વિનિમય અને વિનિમય રુધિર કેશિકાની પાતળી દિવાલ વડે થાય છે. કે ભાઈ, જે કોષમાં નકામો કચરો ઉત્પન્ન થયો હોય, બરોબર, નાઇટ્રોજન યુક્ત કચરો હોય અથવા તો કાર્બન ડાયોક્સાઇડ વાળો કચરો હોય, એ બધાને બહાર કાઢવા માટે રુધિર કેશિકાઓ દરેક કોષો સાથે સંપર્કમાં હોય છે. ચલો, ક્લિયર? જો અહીંયા તમને આકૃતિ આપી છે, બરોબર? આ રે જો આ છે. અહીંયા જો વિવિધ, અહીં જો ઘણી બધી નાની નાની શાખામાં વિભાજિત થયેલી છે. આ બધી કેવી નાની નાની શાખામાં વિભાજિત, એટલે કે રુધિર કેશિકામાં બનેલી છે. રુધિર કેશિકા બધા જ કોષો પાસે હોય. તો અહીંયા તમને આકૃતિ સહિત બહુ મસ્ત રીતે આપેલું છે. ચલો, ક્લિયર? ખબર પડી ગઈ? હાલો, આમાંથી બે ક્વેશ્ચન, આ ક્વેશ્ચન માંથી જ બે ક્વેશ્ચન. એક, રુધિર વાહિની એટલે શું, તેના પ્રકાર જણાવો. બીજો ક્વેશ્ચન, ધમની અને શિરાનો તફાવત આપો. મોસ્ટ આઈએમપી, ધમની અને શિરાનો તફાવત, બરાબર? જો રુધિર વાહિનીના પ્રકાર પૂછાઈ જાય તો એ ત્રણ અથવા તો ચાર માર્કમાં પૂછાય છે, બરાબર? તો બે માર્કમાં નહીં પૂછાય. અને જો એને તફાવત પૂછવો હોય તો બે માર્કમાં પૂછશે ધમની અને શિરાનો. ક્લિયર? આપણે અહીંયા સુધી રાખીએ, મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.